બરાબર
એક તો ઘઉંની એકદમ હાઇટ થઈ ગઈ, ઊંચા છે ઘઉં, ઓલા ઘઉં કરતાં ઝાઝા ઊંચા છે, પાંદડા ઝાઝા પોળા છે અને ફૂટમાં બહુ ઝાઝો ફેર છે અને એકદમ જાડી ફૂટ છે અને મોરમાં બહુ વિકાસ છે અને કલરમાં બધી રીતના બધો ફેર છે.
બરાબર બરાબર બરાબર. નમસ્કાર ખેડૂત મિત્રો, હું મૌલિક રીબડિયા Bactofarms કંપનીમાંથી આપ સર્વે ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે આવ્યા છીએ જુનાગઢ જિલ્લાના ધંધુસર ગામે. ત્યાં આપણે પ્રગતિશીલ ખેડૂત માલદેવભાઈ આપણે ગોલ્ડ માઇનરનો ઉપયોગ કરેલો છે. તો આજે એમની પાસેથી જાણશું કે એને ગોલ્ડ માઇનર વાપર્યા પછી શું ફરક દેખાય છે. સૌપ્રથમ તમારું નામ, ગામ અને મોબાઈલ નંબર જણાવી.
મારું નામ છે માલદેવભાઈ કોડવાળા, ધંધુસર ગામ, તાલુકો વંથલી, જિલ્લો જુનાગઢ. મારા મોબાઈલ નંબર છે અઠ્ઠાણું સાત પચાસ બાણું છ બાવન. અને મેં આ તમારા કહેવાથી ગોલ્ડ માઇનરનો ઉપયોગ કર્યો, તો હવે એમાં મેં ઘઉંમાં દસ વીઘામાં માર્યો, એક દસ વીઘામાં નથી માર્યો.
બરાબર છે.
તો તમે બંને બાજુ બાજુમાં જ છે, એટલે એનો ફરક નરી આંખે જોઈ શકો છો.
ખેડૂત મિત્રો, આ બાજુ દસ વીઘામાં વાપરેલું છે ગોલ્ડ માઇનર અને આ બાજુ વાપરેલું નથી. તમને બંનેમાં ફરક શું દેખાય છે?
બંનેમાં ફરક એ છે કે ચોખ્ખો ફરક છે, કોઈ પણ આવીને જોઈ શકે છે.
વાપરેલું? બરાબર
એક તો ઘઉંની એકદમ હાઇટ થઈ ગઈ, ઊંચા છે ઘઉં, ઓલા ઘઉં કરતાં ઝાઝા ઊંચા છે, પાંદડા ઝાઝા પોળા છે અને ફૂટમાં બહુ ઝાઝો ફેર છે અને એકદમ જાડી ફૂટ છે અને મોરમાં બહુ વિકાસ છે અને કલરમાં બધી રીતના બધો ફેર છે.
બરાબર બરાબર બરાબર. અને તમને ફરક દેખાય છે. બીજા ખેડૂત
ફરક બહુ ફરક છે, ઝાઝો ફરક છે.
બીજા ખેડૂત મિત્રોને તમે વાપરવા ભલામણ કરશો?
હા, સો ટકા સો ટકા. એવું હોય તો અહીં મારી વાડી આવી જોઈ જાય, ફોન કરી પૂછી લે, પણ સો ટકા ફરક છે અને વાપરવામાં કાંઈ ઓલું નથી.
બરાબર
આ બહુ સારું કામ.
બરાબર. ધન્યવાદ.